નમસ્કાર મિત્રો, સ્વાગત છે મિત્રો આજના નવા વિડીયોમાં. અને આજે મિત્રો આપણે જૂનાગઢ માર્કેટ યાર્ડના તમામ પાકના બજાર ભાવ જોશું. પણ તે પહેલાં મિત્રો, જો આપણી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેવી, જેથી દરરોજના વીડિયો તમને એકદમ ફ્રીમાં મળી રહે. તો ચાલો મિત્રો, શરૂઆત કરીએ. સૌપ્રથમ મિત્રો આપણે જૂનાગઢમાં ઝીણી મગફળીના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા નવસો ને પચાસ રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા એક હજાર ને ચાલીસ રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે ઘઉં લોકવનના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા ચારસો ને પચાસ રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા પાંચસો ને સોળ રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે ટુકડા ઘઉંના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા ચારસો ને સાઠ રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા પાંચસો ને એકતાલીસ રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે ચણાના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા નવસો ને એંસી રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા એક હજાર ને છોતેર રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે જાડી મગફળીની વાત કરીએ તો નીચા ભાવ રહ્યા નવસો ને પચાસ રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા એક હજાર ને છેતાલીસ રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે જૂનાગઢમાં તુવેરના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા તેરસો ને પચાસ રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા ચૌદસો ને એકોતેર રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે સફેદ ચણાની વાત કરીએ તો નીચા ભાવ રહ્યા એક હજાર ને પચાસ રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા તેરસો ને ચૌદ રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે અડદના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા અગિયારસો રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા ચૌદસો ને પચાસ રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે સફેદ તલના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા પંદરસો રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા બે હજાર ને અઠ્ઠાણું રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે જૂનાગઢમાં જીરુના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા પાંત્રીસો રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા ચાર હજાર રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે સિંગફાળાના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા નવસો રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા અગિયારસો ને અડતાલીસ રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે ધાણાના બજાર ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા બારસો રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા પંદરસો ને સોળ રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે મગની વાત કરીએ તો નીચા ભાવ રહ્યા તેરસો ને પચાસ રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા સોળસો રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે ચોળીના બજાર ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા નવસો ને એંસી રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા ઓગણીસો ને એકાવન રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે જૂનાગઢમાં સોયાબીનના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા સાતસો ને એંસી રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા આઠસો ને નવ્વાણું રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે મેથીના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા સાતસો રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા એક હજાર ને પચીસ રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે ધાણીના બજાર ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા અગિયારસો ને ત્રીસ રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા એકવીસો રૂપિયા. તો આ હતા મિત્રો જુનાગઢ માર્કેટ યાર્ડના તમામ પાકના બજાર ભાવ. વીડિયો મિત્રો ગમ્યો હોય તો લાઇક, શેર અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ધન્યવાદ.